મહાપુરુષો કહે છે કે જ્યારે જેટલો સમય મળે એટલો સમય પરમાત્માનું ભજન કરી લેવું જોઈએ. કારણ આ મનુષ્ય દેહ, માણસનું શરીર મને ને તમને ભગવાને મોક્ષ મેળવવા માટે, મુક્તિ મેળવવા માટે આપ્યું છે. બીજા બધા કામ તો સાઈડમાં કરવાના છે, પણ જે કાર્ય કરવા માટે આ મનુષ્ય દેહ મળ્યો છે એ કાર્ય ન કરીએ ને બીજા કામ સારા કરીને જઈએ, પણ ઘેરેથી જે કામ કરવા માટે મોકલાવો એ વસ્તુ લીધા વિનાના પાછા એમને ઘેરે જાઓ તો પછી ધક્કો થયો એમ કહી શકાય ને. અને એમાંય કાલે જ મને એક ભાઈ પૂછતા હતા કે આ મહોત્સવનું નામ, આ કથાનું નામ પિતૃમુક્તિ મહોત્સવ શું કામ આપ્યું? કેમ ભાગવત કથા નહીં, કેમ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ નહીં? ઘણા લોકો એવું કહેતા હોય કે પિતૃના મોક્ષ માટે કથા કરવી છે, પિતૃઓની પાછળ કથા કરવી છે. પણ આ કથામાં એવું કહી શકાય કે જેના પિતૃઓ પ્રસન્ન હોય, જેના પિતૃઓની પહેલેથી મુક્તિ થઈ ગઈ હોય ને, આ તો એની મુક્તિ થઈ ગઈ છે, એનો ઉત્સવ મનાવવાનો છે. બાકી જેના પિતૃઓ રાજી હોય, જેની ઉપર પિતૃઓની કૃપા થાય અને જેના પિતૃઓ કંઈક સદકાર્યો કરીને ગયા હોય ને, એના પરિવારની અંદર આવું સદકાર્ય થઈ શકે. અને એમાંય પેલું કહેવાય ને કે જે વાવ્યું હોય ને એ જ ઉગે. ઘઉં વાવો તો ઘઉં ઉગે, બાજરો વાવો તો બાજરો ઉગે, માંડવી વાવો તો માંડવી ઉગે. એમ ક્યાંક ને ક્યાંક આ કોલડિયા પરિવારમાં ભગવાનનું ભજન વવાયું હશે, કોઈ મહાપુરુષોની કૃપા વવાણી હશે, ક્યારેક કોઈ સંતોના આશીર્વાદ મળ્યા હશે અને એના ફલ સ્વરૂપ આજે આ ભાગવતની કથા થઈ રહી છે. બાકી એક વાત યાદ રાખજો કે ખાલી પૈસા હોય, માત્ર પૈસાથી આ કાર્ય નથી થતું, એના માટે પુણ્યની જરૂર પડે. પૈસા હોય તો તમે વસ્તુ ખરીદી શકો. 20,000 25,000 રૂપિયા લઈને સાવરકુંડલા જાઓ તો તમારે કોઈ વસ્તુ જોતી હોય તો ખરીદી શકાય, પણ કથા સાંભળવા મળવી ને એમાંય ભાગવતની કથા થવી એ તો જ્યારે પુણ્ય હોય ને ત્યારે જ મળે. બાકી તો ઘણા બધા કરોડોપતિ માણસો હોય, પણ જ્યાં સુધી પુણ્ય હોય ને, પુણ્ય ન હોય ત્યાં સુધી ભાગવતની કથા સાંભળવા પણ નથી મળતી.
તો જ્યારે પુણ્યનો ઉદય થાય ત્યારે કથા સાંભળવાનો અવસર મળે. અને શાસ્ત્ર કહે જેટલો સમય ભગવાનનું ભજન થાય, જેટલો સમયમાં પરમાત્માની કથા સંભળાય, જેટલો સમય પરમાત્માનું સ્મરણ થાય, એ જ જીવન જીવા કહેવાય. બાકી તો પછી દિવસો તો આખી દુનિયા કાઢતી જ હોય. અને એટલા માટે જ હમણાં જ આપણે પોથી યાત્રામાં જ ગાતા હતા ને, ધન્ય આજની ઘડી રડી આમણી. રોજ હવારમાં દિવસ ઉગે, આપણે હવારમાં ઉઠીએ, બે ટાઈમ જમીએ, બધાય કામ કરીએ, છતાં પણ આજની ઘડી જ શું કામ રડિયામણી? જીવન તો 365 દિવસ બધાય વિતાવતા જ હોય, પણ આજની ઘડી જ શું કામ રડિયામણી કીધી? મારો વાલો આવ્યાની વધામણી. જ્યારે પરમાત્મા કૃપા કરે, જ્યારે જેટલો સમય ભગવાનનું નામ લેવાય, એ જ જીવન જીવવાની સફળતા છે. અને મેં કીધું એમ કે આ મનુષ્ય દેહ પરમાત્માનું ભજન કરવા માટે, ભગવાનનું સ્મરણ કરવા માટે મળ્યો છે. અહીંયા આવીને પછી આ માણસના દેહને સંસારના ભોગ ભોગવવામાં વેડફી નાખીએ અને કદાચ મુક્તિ થાય, મોક્ષ થાય એવું એક પણ સદકાર્ય આપણાથી ન થાય, તો મનુષ્ય દેહ રૂપે પૃથ્વી ઉપર ધક્કો થયો એમ કહી શકાય. અને મહાપુરુષો કહે છે, કદાચ હજાર કામ બગાડવા પડે તો એ બગાડી નાખવા, પણ એક મોક્ષ થાય, એક મુક્તિ મળી જાય એવું કોઈક સદકાર્ય કરી લેવું. બાકી તો દુનિયાની અંદર જ્યારથી માણસનો જન્મ થાય ને ત્યારથી મૃત્યુ સુધીમાં કોઈ માણસ નવરો થતો જ નથી. જ્યારથી આંખ ખુલે ત્યારથી આંખ બંધ થાય ત્યાં સુધી માણસનું કામ સતત ચાલુ હોય. પણ કદાચ 7 દિવસ માટે થોડા ઘણા કામને કદાચ બગાડવા પડે તો પણ 7 દિવસની કથા સાંભળી લેવી, કારણ આવો મોકો વારે વારે નથી મળતો. જ્યારે પુણ્યનો ઉદય થાય, જ્યારે પુણ્ય પાકે ત્યારે શ્રીમદ ભાગવતની કથા સાંભળવા મળે છે.